વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબામાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ. જી હા, ખેલૈયા કપલે જાહેરમાં ચુંબન કરીને અશ્લીલ રીલ બનાવી છે. અશ્લીલ રીલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ભારે રીતે વાયરલ થઈ છે, ત્યારે બીજા ખેલૈયાઓમાં ભારે રોષ છે. ગરબાના માહોલમાં શરમજનક હરકતથી ખેલૈયાઓમાં રોષ છે. ઘટના બાદ આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. તો પરંપરાગત તહેવારની પવિત્રતાને ભંગ કરાયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, ફરી એક વખત આ યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબા વિવાદમાં સપડાયા છે, જેમાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ સામે આવ્યો છે કે રીલ વાયરલ થઈ રહી છે, શું કહેશો?
બરખા, તમને જણાવી દઈએ કે વડોદરા એક સંસ્કારી નગરી તરીકે એનું નામ વિશ્વમાં વિખ્યાત છે અને અતુલ દાદાના ગરબા, યુનાઇટેડ વે ગરબા બી લોકચાહના વિશ્વભરમાં છે. પરંતુ કેટલા સમયથી યુનાઇટેડ વે ગરબા વિવાદાસ્પદમાં રહ્યો છે. ગયા વર્ષે વિવાદ થયો હતો, આ વર્ષે આ બહુ મોટો વિવાદ કહેવાય. એક યુગલ જેને જાહેરમાં કહી શકાય કે હજારોની સંખ્યામાં લોકો ગરબા રમવા આવતા હોય, ત્યાં આગળ આવી અશ્લીલ હરકત કરે અને એનો વિડીયો લોકો વાયરલ કરે, એ આજની માનસિકતા યુવાધનની બતાવે છે કે કેટલા હદે એ લોકો જઈ રહ્યા છે. બીજું તરફ જણાવીએ કે સોશિયલ મીડિયાએ સારા ઉપયોગની જગ્યાએ એનો ખરાબ ઉપયોગ થઈ રહ્યો છે, એનો દાટ વાળી રહ્યો છે. તમે આ રીતે હિન્દુઓના જે ગરબા માટે જે વિશ્વ વિખ્યાત છે ગુજરાત, એના ગરબામાં આવી હરકત જાય તો ગુજરાતની છબી વિશ્વભરમાં ખરડાય છે. આના કારણે આયોજકોએ કોઈ એવું ચોક્કસ પગલું ભરવું જોઈએ કે કોઈ આવી હરકત ના કરે અને યુનાઇટેડ ગરબાનું નામ વિશ્વભરમાં જે સારું છે એનું બદનામ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જી બિલકુલ. તો ઉમંગ, જે વાત કરવામાં આવે, વડોદરા જે છે સંસ્કારી નગરી કહેવાય છે અને ખાસ બજરંગ દળ દ્વારા પણ અહીંયા ખાસ જે છે નજર રાખવામાં આવી રહી છે. વડોદરામાં જ્યાં જ્યાં મોટા ગરબા થઈ રહ્યા છે, વિધર્મીઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. બીજી બાજુ વાત કરીએ, આવી રીતે જે ખેલૈયાઓ છે આવી કરતૂત કરતા હોય છે, કારણ કે આ તો માતાજીના આરાધનાનો પર્વ છે, તે માટે ગરબા રમવા આવતા હોય છે અને બીજી બાજુ આવી કરતૂત યુગલોને કેટલી યોગ્ય કહેવાય? ત્યારે અહીંયા પર કહી શકાય કે આ લોકો પર કાર્યવાહી થવી જોઈએ, સાથે આયોજકો પર.
બિલકુલ તમારી સાચી વાત છે વરખા, કારણ કે આ હિન્દુ સંસ્કૃતિ કહેવાય, હિન્દુ સંસ્કૃતિને લાક્ષણરૂપ આ કિસ્સો કહેવાય. બીજી તરફ જણાવીએ કે જો બી ગરબા વડોદરા શહેરમાં કે મોટા શહેરમાં થાય છે એ કોમર્શિયલ થાય છે. કોઈને માતાની આરાધનાની ઈચ્છા ઓછી પણ આર્થિક ઈચ્છા વધુ થાય, એમના ટ્રસ્ટમાં વધુ ભંડોળ આવે, વધુ પૈસા આવે, એના માટે તમામ નીતિ નિયમો મૂકી અને આ રીતની અસલી હરકતો થતી હોય છે. તમને જણાવી દઈએ કે આ હમણાં થોડા દિવસ પહેલા યુનાઇટેડ વીરના ગરબામાંથી એક જાગૃત નાગરિકે પાણીની બોટલનો ભાવ દોઢો લે છે એવો વિડીયો વાયરલ કરેલો.
સરકાર, તમે જણાવીએ કે યુનાઇટેડ વેના આયોજકો ગણાવીએ, એમને કઈ જ નથી પડી. એ પોતાનો ખાલથી આર્થિક ભારણ ભરે છે. પ્રજાનું જે થવું એ થાય, ખેલૈયાઓને જે કરવું એ કરે, પણ પોતાના આર્થિક ફાયદા માટે તમામ નીતિ નિયમો ઊંચા મૂકી અને આ કારણે આવી હરકતો નો અમલીકરણ થયો છે. તમે વિચાર કરો, એક યુગલ જાહેરની અંદર આ રીતે ચુંબન કરે અને પોતે વિડીયો વાયરલ કરે એ કેટલું વ્યાજબી કહેવાય? આયોજકો પાસે તમામે તમામ ખેલૈયાઓની પૂરતી માહિતી હોય છે. આયોજકે તરત તરત આયોજકોએ તરત તરત આ કપલને પકડી ખુદ પોલીસ ફરિયાદી બની પોલીસને હવાલે કરવો જોઈએ અને આ યુવકનો વરઘોડો કરવો જોઈએ યુવક યુવતીનો, જેથી જે હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરતા યુવકો કે યુવતીઓ હોય તેમને ભાન પડે કે આવી રીતે માતાજીની આરાધના કરવા આવીએ છે કે નહીં અસલી હરકત કરવા.
જી બિલકુલ ઉમંગજી, દાખલા રૂપ કાર્યવાહી થવી જ જોઈએ. આવી રીતે કે ગરબા રમવા આવતા હોય છે, માતાજીની આરાધનાનો પર્વ છે, ના કે આવી અશ્લીલ હરકત કરવાનો. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરાના યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબામાં ખેલૈયા કપલનો આ વિવાદાસ્પદ કાંડ બહાર આવ્યો છે, જેમાં જાહેરમાં આ જે બંને કપલ છે ચુંબન કરી રહ્યા છે, અશ્લીલ રીલ બનાવી છે અને જે સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી છે અને સોશિયલ મીડિયા પર ભારે રોષ જોવા મળી રહ્યો છે.